રામ રામ સીતારામ દાયરાને. તો અટાણા નાસ્તો કરી લીધો, પોપિયોને ખાઈ લીધો થોડોક, ચીકુ ને બિસ્કુટ ને પાવ ને. તો પ્રસાદી આપી દવાખાનેથી, તો પ્રસાદી લઈ લઈ બધી.
પ્રસાદી લઈ
આ બે ટીકડા જેવા ટીકડા છે, આ ટીકડા તો જોવા ઘરે ઉતારવા કે મને કઠણાઈ ઉતારવા પડે
ઉતારો થઈ થાય,
તો કઠણાઈ તો હાજર થાય. બે બાટલા છેડ્યા તો હવે કમ્પ્લીટ છે, પણ જરીક હાથમાન છે જરીક મીઠી પણ જો પણ શક્તિ છે જરીક, બહુ ખુશ નથી હામાં કે આમ ડાન્સમાં બધું.
અણશક્તિ આવી જાય.
હો
ડાન્સ તો ક્યાં કરજો હવે, ડાન્સ ગાયતા કરતા તાવ
દાદા બધા વેદ્યા કરવો જો ને બધા આવમાં હલો લઈ લઈ પ્રસાદ બીજો હું.
લઈ લ્યો
હા, દૂધમાં છે એક, પાણીમાં છે, બધી મિક્સમાં આપી બધી.
બધી લખી લખી.
આ નોખી નોખી આપી ટીકડા જો ને, આ બે કિલો આપી દીધી. હા હતી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ. દાયરાને કેમ છો બધા મજામાં ને? અટાણે વાગ્યા હે સાડા સાત થી પોણા આઠ જેવું થઈ ગયું. આજ છે શિવરાત્રી, મહાશિવરાત્રી છે આજ, દેવોના દેવ મહાદેવની. તો અમારા બાપુને છે ને હું દૂધ આપી દઉં ને તો એ ભાંગ બનાવવાનું ચાલુ કરી દે. નીતિને જો સવારે વહેલો ગયો તો નાહી ધોઈને ગયો ને તે સવારે શંકર બાપે પૂજા કરી આવ્યો, પૂજા ચડાઈ આવ્યો ને આવીને પછી ભીહું દોયું ને ફૂલગરને સારું છે આજ. જાગડી દવા પીધી, થોડીક વાર લાગી. તો હાલો પેલા તો હું બાપુને દૂધ આપી દઉં ને હજી વાહિંદા ને એવું બધું બાકી છે તો પછી વાહિંદા નાખી નિરાયતી. ને અમારે કૃષ્ણા જો કહેશ કે હું શિવરાત્રી રહી તો એ નાવા જાય, મારે ત્યાં નથી રહેવાની થતી મિત્રો, આપણે નથી રહેતા, ભલું કરે શંકર બાપુ. ફૂલગરની મજા નથી ને નીતિન તાજી ધીરુભાઈ ભીહું દવા ગયો, એની કઈ ખબર નથી રહેવાનું હોય કે ન હોય. ચાલો પેલા તો બાપુને દૂધ દઈ દઉં. ને અમારા બાપુને જો પાણી નથી ને, કારણ કે અમારે જે મોટર ખોટકાણી ને મોટર હમીતા થઈ ગઈ, હવે આજ ઉતારવા આવે કે કાલ આવે કઈ નક્કી ન થતું. આજ કદાચ શિવરાત્રી છે તે નોય આવે, કઈ નક્કી ન કહેવાય. તે કયું ના કે કે પાણી નથી પાણી નથી, અમારે ઉપર ટાંકામાં પાણી પૂરું થઈ ગયું, અમે ધીરુભાઈ ત્યાંથી પાણી ભરી આવીએ ને પાણી બધા પીએ. તો જે અમારા બાપુને પાણી દે ને તો પછી ભાંગ બનાવે.
હાલો બાપુ દૂધ લઈ આવી દઉં.
હલો તો પરોઠા ખાઈ લઈએ, પરોઠા ને ચા ને હીરામણ તૈયાર થઈ ગયું. પોપિયો ખાધો તો હતો, પોપિયા બહુ ન જમી ગઈ અટાણે. અટાણે ચા ને પરોઠા દેવલી. આ કાલનો ટાઢો હતો એ પરોઠો ઊનો કરી દીધો તે ખાઈ લઈએ.
એ કોઈ રોટલીઓ જોઈ કે આમાં નથી રહી, મેં તો રોટલી બનાવી.
ચા ને પરોઠા હારા બાબા.
હાલો બધા
બાકી તો સુર પેટી બેસી ગયો એટલે ઘી તો ખવાય નહીં.
કા બેહી ગયો
સુર પેટી
ઘી તો આર્યું, ઘી બાપા ન ખવાય. આ બેસી ગયો.
સુરપેટી બેહી ગયું.
ચા ને ખાઈ લે પરોઠા બે. હાલે
સુરપેટી એ ધરાર બોલી તો તે કા
હાલે કીધું તારે નથી ખાવું પરોઠો
શિવરાત્રી કોઈ નથી આવો. જ્યાં અહીં હીરામણ આલે, અહીં હીરામણ આલે, મારે હીરામણ કરવાનું છે.
તો કામ ન થાય, દવા પીવી મારે તો ન થાય. આનાથી બધા મકાઈ ન રડે
મકાઈ મકાઈ દારી અહીં હામી જ છે, મકાઈ કેમ નો ઢળાય?
ભૂખે ભૂખે રડે આખો દી ખાવાનું જ નહીં, બટકું અંદર કે હાંજે નહીં.
હે બા, હા રોટલો ની ફરારે ન કરે.
રોટલો ન ખવાય, ફરાર કરાય સાંજે,
ફરાર કરે,
કીધું કોઈ નો ખવાય.
સાંજે તો કરાય, ફરાર કરાય.
ફરાર થોડો પેટ ભરાય કે
એટલે આ રેતા બહુ ને એટલે ખબર છે કઈ ખવાય નહીં.
ફરાર પેટ ભરાય.
તો ફરાર તો કરવો જોઈએ ને, ઓલું રોજામાં વધે થોડું કઈ નો ખવાય એટલે.
આ બટેટા હોય, માંડવીના બી
હાલો બધા હીરામણ કરવા. કૃષ્ણા એક રહી શિવરાત્રી.
આ એક સેક છે
એક બટેટા ને બાફી લેજે, વેફર મગાવી લેજે, તો એ નો હાલે રોજામાં વધે.
તો રોજો ગણે ના ભૂખે
રોજો ગણાય.
કઈ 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 ન વધે, એમની જ રહેવાય.
હા,
ન વધે, રોજો વધે.
તો પછી તો તું રહ્યો તો
આપણાથી ન રહેવાય.
તો પછી એ કેમ આખો દી એમને એમ કાઢે?
આપણે કરીએ થાય એ કરીએ, આપણે પૂજા પાઠ ને એ અગરબત્તી કરીએ.
પૂજા પાઠ તો હવે વેલો કરીએ હોય તો ખબર છે.
કેવાય
ગેસમાં સો રૂપિયા ઘટ્યા મારા બાપુ કેવાય, કામ થઈ ગયું ને.
મોદી આખા મુલકમાં આવી ગયો. સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરા નોમ નમો નારાયણ.
ઘી ને ખાય
દાયરો બધો મજામાં. શંકર બાપુ માતાજી બધાને સુખી રાખે, કમાણી બરકત આપે. મારા દીકરો ને મારી વહુ આવ્યા ભાંગ પીવા. તમે બધા હાલો ભાંગ પીવા, આજ શિવરાત્રી છે.
આ ભાંગ પીવાય બધા શિલ્પા.
ઓમ નમો નારાયણ, જય માતાજી. દાયરો બધો મજામાં. આજ જો શિવરાત્રી હે તે અમે શંકર બાપા શંકર બાપાને વાંકા ચડાવવા પ્રસાદ લેવા. હાલો બધાય પ્રસાદ લેવા.
ઓમ નમો નારાયણ. હાલો બધા ભાંગ પીવા.
વિવાહ કરી લીધા, થઈ ગયા.
કાલે ભૂમિયા વદર જઈ આવ્યા. કાલે માતાજી તેડ્યા હતા ને ભૂમિયા.
હા, કાલે માતાજી તેડા હતા, ન્યા ગયા હતા.
મારે બીજો મારા ભાઈ નો.
મારે આ બીજો ડોઝ છે.
મારે જોઈએ.
બોલતી હતી.
સ્પેશિયલ એમાં ગાંજો વધારે નાખેલો એટલે સડે તો એ ઉપાધિ.
જો સડે તો ધ્યાન નાખજે.
આ તો હું છે એટલે માતાજી હે ને ત્યાં ભાંગ બનાવે ને
હમ
અને ધતુરો હોય ને એને હાવ કૂટડવા બેસી જાય.
તારી મમ્મીને ઈ પાવાની જરૂર છે.
હા,
અને પછી ઓલા
પછી ઉલરી ઉલરી ઉલરીને પડે ને
હાસુ કરે મહેશભાઈ, મોટા મોટા ત્રાંબાના ગોરા હોય ને કાયદેસર ઓલી આપણે સાય ફેરવાની ઓલી ન પેલાની રમણી હોય એમાં ફેરતા હોય.
ગાડા કા દોડે પછી હા ગાડી થઈ જાય કે
અને પછી બાપાને એવી હાવ ભાંગ ચડાવે રગડા જેવી અને માલપુડા બનાવે, કોઈને ફરાર આપે.
બહુ યાદ આવે હોય ને બધાને.
મજા આવે.
મને ખરેખર મિત્રો એ બહુ યાદ આવે.
અટાણે આ જાંબુ વગર
અને એક ફેરે ભાંગે વધી ગઈ હતી, કારણ કે ખબર ન પડે કે આ પીવાય કે ન પીવાય, પીધી અને પછી એમ થાય કે બધું ફરે.
જાય ફોન
બા
સડી નેસો ફોન કાટો
એટલે સાધુ સંતો આવ્યું ગયું બધાને જેટલી પીવી એટલી બધાને છૂટ, કોઈને ના નહીં કે આમ બધી ભાંગ કોઈને ખાવું નહીં, કારણ કે ધતુરો અને ગાંજો પેશીએ. અમારા બાપુ એમાં તીખા પછી વરિયાળી તો કાલે હું બધું મિક્સરમાં દળતી હતી, તમને ખબર જ છે.
માપમાં હોય આમ.
ને ખાલી એક ચપટી ગાંજો નાખ્યો.
વાઘા લઈ આવ્યો.
તમારે હાટુ ગાંજાનું સ્પેશિયલ આમ બનાવવાની જરૂર છે.
હા, વાઘા લઈ આવ્યા હો.
જો
એવું કામ સડાય હું લવણ કરે ને ખબર પડી જાય.
ધજા ને વાઘા ને.
અમારે અમે તો બધા ભાંગ પીવા વાહેરિયા ને અમારે જ્યાં મહેશભાઈ ની દીકરી છે ઝીણકી દિયા ની ને જીયા, જ્યાં સાણવાળું તગારું છે ને એમાં પાડીને બીબડી મૂકી ને વા ઓલા વાસડાને મૂકી.
હા, જીયા.
અમે તો અમારી વાતોમાં છે તાતા હે તા જા બાસકા ફેરે એમાંથી હે આ
સેવા સેવા ચાલુ કર.
એને ખબર કે એને ખબર કેવી પડે કે આ આને મુકાય એમ.
સેવા ચાલુ કરી. હા, ઈ સાણવાળું હવે વાહિંદા કરે એમાં બીબડી મૂકી દઈ લીધો તોય ખાય પાડી.
હા, જો ખાય ને
પાડી છે હાઢું હે બેન કા તું બધાને અમાર ઢોર ને હું સેવા કરતી હતી હે, એને નમરે ને ઢોર એટલે એને બહુ ગમે.
રોકાઈ જાય ને.
હું તો કહું કે રોકાઈ જાવ, માંડવીના બેની જો કઢી બનાવી, બાજરાના રોટલા કૃષ્ણાએ બનાવી લીધા, રોકાતા નથી, એને જવાનું છે ગામમાં.
પાડીઓને કેવી મજા હે જીયા હોય તો.
હા, જીયા હોય તો સેવા કર્યા રાખે કા.
હમ.
હા, જોતા ખરી તું
વાસણા પાડીને મૂકે.
સાણવાળું તગારું હે ને, સાણવાળું તગારું એમાં એને બીબડી મૂકી દે, પાડી હઢું હોય છે જો ખાય. અને વાસણા તો વેલી મૂકી દીધી. હા, જોતા ખરી
પાછળ ને બગારું ભરીને મૂક્યું.
પણ કઈ બોલી નહીં વિડીયોમાં, કેટલી ઘડી મેં ઓલું કર્યું.
ન બોલે એને ઢોર ને એવું તો બહુ ગમે એને.
કઈ કા.
બાકી એને પાછું અમારે કઈ નંબરે પાછું કઈ નીકળે નહીં બારોબાર, એટલે એને બહુ ગમે બામ.
હા, જોતા ખરી બહુ ગમે હો. જો હજી તો વીણી વીણી દે એમાં.
હાલો ચા પાણી પીઓ. છોકરીઓ આવીએ માંથી બોડીએથી
છોકરી ક્યાં આપીએ
ચા એ પીએ, થોડો થોડો પીવો હોય તો પીએ.
છોકરી
હા,
નકર ભાઈ નો પાછો ડોઝ મરવી દેજો ને બા.
ભાઈ ડોઝ મારી દેજો ને.
નકર ભાંગ પીજો ને બાપા આકડી
સાડી હેરે તો હાલતી જાય મારે મારે થોડ
સોડીએ તા નહીં,
ઈ તા હું મૂકી
સડી જાય
ગાંજો ન થાય એટલે બધો માં નાખે.
આવી બા,
તો ભલે કે મારે સડી જાય તો કામ
હા હા,
હું મૂકી આવી હીતા બેયને એને ઘેર
ક્યાં તને મૂકવા કોણ આવી ગયા બધા?
મોટરસાયકલ લઈને જાય.
ઠીક. હા,
મોટરસાયકલ
હા,
શાક વાયરા મા દીકરો સા પી.
પછી ઈ નોકી નો કહેવાય, ઘેર જીવત્યું ભૂગી.
હા હા,
ચા પાણી પી લે તો
ચા પાણી પી લઈએ, પછી થોડી થોડી ભાંગ પીને વેચ્યું ઘર ભેર્યું.
હા બા, વેત્યું કરી દેવી બેયને.
હા, બે ઉના ઉને એક મહિનાથી હા વેતી કરી દેવી
રોકાઈ ગયો તો એક દી.
શાંતિને.
શાંતિને.
હાલો તો અમે હાહુ જાય શંકરી
પૈસા લાગવા
પગે લાગવા જાય. નવરિયું થઈ ગયું એટલે હવે અમે પગે લાગી આવી. સવારે તો અમારે કાબા મહેમાન હતા
જવાનું નહીં.
એટલે પુગાણું નહીં ને અમારે વાડીએ છે શંકર બાપુ, જીનકોકડું એવું મંદિર છે, એટલે અમારે કઈ ગામમાં કઈ ધક્કો ન થાય કાબા.
હમ
ને બપોર પછી અમારે બુધાભાઈની બે છોકરી આવી હતી, એટલે આગળ થોડીક વાર લાગી ગયું એને, એ હજી તક ઘેર નહીં પૂગી હોય. હાલો અમે પૂગી ગયા શંકર બાપાને મંદિરે. ને આ અમારી વાડી છે કાબા
હા બાપા, અમારી વાડી હતી આ અટાણે અમારી નેથ હવે.
નેત એ તો કહું અમારા શંકર બાપો બેઠા કેવા છે મસ્તીના, બધું જ પાડી નાખ્યું. જ્યાં ઢાળિયા હતા આ બાજુ બધે પાડી નાખ્યું, જ્યાં દંગડાએ ખડકી દીધા. આ બેક મકાન રાખ્યા, બાકી બધાય પાડી નાખ્યા અરવિંદભાઈ. આ છે શંકર બાપાનું મંદિર અમારે જીનકોકડું એવું.
હા, જીનકોકણું ટપોડું મંદિર છે ભોળિયાનાથનું.
હા.
આવ્યું બે પૈયા લાગવા, પૈયા લાગી લઈ ભલું કહેજો ભોળિયાનાથ શંકર બાપા કમાણી બરકત દેજો ને બધાને હાજર નરવા રાખજો. બે અટાણે આવી પૈયા લાગવા પોણા છ વાગે ધોઈ.